અમે પાછા આવીએ, બરાબર છે? એ દિવસે એક મિનિટ.
ત્યાં સુધી સાહેબ
એ તમારો પાછા આવવાનો રાઈટ છે, બરાબર? અમે ચર્ચા કરીશું.
ના, પણ એટલે સાહેબ, જો આજે સાહેબ, આજે
બરાબર.
અમારી પ્રે છે.
તમારી એક મિનિટ, આજે તમારી પાસે, આજે સાહેબ તમે એઝ એ કલેક્ટર તમારી પાસે જે માહિતી હોવી જોઈએ, મારી પાસે દ્વારકામાં બેઠા બેઠા છે, જયેશભાઈ પાસે સુરત પાસે બેઠા બેઠા છે, બરાબર છે?
છે, મારી પાસે માહિતી
તો માહિતી છે તો સાહેબ, તમે એમ કહો હું પોલીસને પૂછીશ.
મૂલ્યાંકન બાબતે જો હર સ્થિતિ ઉપર શું છે એ માહિતી ન હોઈ શકે.
હા, પણ તો એ પણ કરો ને.
મેં તમને સ્પષ્ટતા કરી મૂલ્યાંકનની, ટેલિગ્રાફિક એક્ટની મેં તમને સ્પષ્ટતા કરી.
સાહેબ, આમાં તમારે તપાસ કમિટી નિમણૂક કરવી જોઈએ.
એસઓપી ની મેં
સાહેબ, હું આમાં એવું માનું છું, તપાસ કમિટીની અમારી જે વાત છે, તપાસ કમિટી તમારે મૂકવી જોઈએ. ખેડૂતને જે તમે હુકમ કર્યો છે એના સિવાય બાર બાર ક્યાં ક્યાંથી પકડ્યા છે, બરાબર છે? એ ખેડૂતોના નિવેદનો તમારે લેવા જોઈએ.
પાલવીજી, અમારી સત્તા મર્યાદામાં આવતું હશે that will
સાહેબ, આ તમારી સત્તા મર્યાદામાં જ છે.
સત્તા મર્યાદાની બહાર જઈને જે નહીં થતું નો, નો.
એઝ એ ન્યાયાધીશ.
સાહેબ, તમારા નામ પર એ લોકો ચડી ખાય છે. તમારા નામે સાહેબ એ લોકો કરે છે.
બરાબર છે. આ તમારા પાવરની વાત છે, તમારા પાવરમાં આવે છે સાહેબ. તમારા એઝ એ સમાહર્તા તમારા ખેડૂતોને કોઈ કંપનીના ઇશારે જ્યારે હેરાન પરેશાન, એને રક્ષણ આપવું જોઈએ ખેડૂતોને, બરાબર છે? રક્ષણ આપવાની જગ્યાએ, બરાબર છે, એ રક્ષકો જો ભક્ષકો થતા હોય તો સાહેબ આપે તપાસ કરવી પડે.
એ માટે એને બોલાવવો તો પડશે ને.
હા, પણ તો એટલા માટે જ કહું છું કે 8 દિવસ ક્યારે અમે પાછા આવીએ?
8 દિવસ, 10 દિવસ, 5 દિવસ.
અમે 8 અઠવાડિયામાં એમને બોલાવીશું.
સોમવારે પાછા મળીએ આપણે.
ત્યાં સુધી કામ બંધ
24 તારીખે.
કામ બંધ કરો, કામ બંધ કરાવો.
એક રિક્વેસ્ટ છે સાહેબ, ત્યાં સુધી આ કામ બંધ કરાવો. આપણે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે 24મી તમે બાય the time બધું ઇન્ક્વાયર કરાવી લો અને જો એને જે સત્તા આપવામાં આવી છે એને એકોર્ડિંગલી કરતો હશે તો let it continue, અગર નથી કરતો 24 તારીખે આપણે ભેગા થઈએ સાહેબ.
હા, request.
અને તે
24 ને 28 આપો ને સાહેબને, હજી 4 દી વધારે આપો.
કામ બંધ કેને કરતા નહીં, ત્યાં સુધી આપણે નહીં
પાલભાઈ, 24 તારીખે આપણે અહીંયા આવીએ ને, મારી વાત સાંભળો, તે દિવસે 5000 માણસો ભેગા થવા જોઈએ અને સાહેબ આપણી વાત નહીં માને તો આપણે સ્થળ ઉપર જઈને જે કરવાનું થાય આપણે કરવાનું.
બસ કરીશું.
બરાબર છે?
Yes.
હા. હે? હા, 24 તારીખે આપણે જે રજૂઆત કરી છે સાહેબને, સાહેબ આપણને એનો જેટલો પણ જવાબ આપણને મળી શકે એટલો આપણે લઈ લઈએ. એનાથી આપણને સેટિસ્ફેક્શન લાગે તો ચાય પીને છૂટા પડી જઈએ અને નહીં સેટિસ્ફેક્શન થાય તો હંબલભાઈ, તમારી બધાની ખેડૂતોની જવાબદારી, 5000 લોકો ભેગા કરો અને આપણે ત્યાં જઈને બેસી જઈએ, આપણે જોઈ લઈએ કોનામાં કેટલી તાકાત છે.
સર, please, ત્યાં અને સર, પ્લીઝ, પ્લીઝ, ત્યાં સુધી અમારી પ્રે છે, અમારી પ્રે છે સર કે ત્યાં સુધી પોલીસને બંધ રખાવે એવો આપ આદેશ કરાવો ત્યાં સુધી.
5 દિવસની વાત છે.
અમારી પ્રે છે.
5 દિવસ બંધ કરાવી શકશો કામ તમે?
યસ.
સાહેબ, લોડાઈમાં ઓર્ડર પણ નથી.
Let us hope, let us hope.
એ પ્રકાર નથી.
શોર્ટમાં થઈ ગયું હવે.
એના માટે આવ્યો જ નથી.
ભાઈ, આ એ પોઈન્ટમાં આવી ગયો, પોઈન્ટથી પોઈન્ટ સાહેબ થઈ ગયું. બધી
લડાઈ માટે અમે આયા. એક મિનિટ સાહેબ, એક મિનિટ. લડાઈ માટે અમે તમારે આયા જ નથી. અમે નથી આવ્યો, એટલે સાહેબ નથી આવ્યો. આ બીજા સર્વે નંબર છે, આ બીજા સર્વે નંબર છે.
સાહેબ, અત્યારે અમે
બંધ કરાવો કામ.
આપ રાખો છો સાહેબ? મારી પાસે I have soft, તો કોઈ
મારી પાસે બી છે. મારી પાસે બી છે.
જયેશભાઈ સાહેબ, અત્યારે અમે લોડાએ જઈએ છીએ અને એ આપની પરમિશન હોય તો.
મારી પરમિશન તમને થોડી જરૂરિયાત હોય.
ના ના, અત્યારે તપાસમાં એવું લાગે છે. એક મિનિટ, એક મિનિટ સાહેબ, હું એટલા માટે કહું છું.
તમે તમે પોલીસ પ્રોટેક્શન તમારા લેવલે આપ્યું તો અમને જવા તો દેવા પડે.
એમને અમે ખેડૂતોને મળવા જઈએ છીએ, બરાબર છે?
હા.
એક મિનિટ.
તમે લીડર છો.
ના ના ના, એ તમે કયો તો અને પોલીસની હાજરીમાં કહીએ છીએ. તમે ના પાડો તો અમારે આજે કોઈ કરતા કે જો ક્યાંય જે કાયદો વ્યવસ્થા છે એમાં તોડવી નથી.
એ ઉપર બીઇંગ એન ઓફિસર મારે કોઈ પોલિટિકલ
કાયદો વ્યવસ્થા
પાલભાઈ, આપણે સાહેબની પરવાનગી લેવાની જરૂર નથી.
સ્ટેટમેન્ટ ઉપર
કોઈ political statement આપતા જ નથી.
આપણા ખેતર છે. આપણે ના, ના, એવું થોડું લાગે છે
આપણે બધા ખેડૂતો દુઃખી થાય છે અને આપણે પોલિટિકલ કરવા નથી આવ્યા.
સાહેબ, તમે
એ વસ્તુ મુદ્દો આખો અલગ છે.
વિકેભાઈ. સાહેબ, અમે જો પોલીસને ઉપાડી લેવા હોય તો અહીંથી જ ઉપાડી લઈએ, તો અમે ક્યાં જવાના છે?
પટેલ સાહેબ, તમારો એવો કોઈ
બરાબર છે. બરાબર છે, એટલે અમે મળવા જવાના છીએ જો તમે કયો તો.
તમે સ્વતંત્ર નાગરિક છો.
Thank you સાહેબ. 24 તારીખે આશા રાખીએ કે સારું.
કામ તો બંધ કરાવો કે ન કરાવો, પણ ખેડૂતને ખેતી તો કરવા દો. ખેડૂત ખેતી નથી કરી શકતા. જે સીમાડાની અંદર ખેતર આવતું હોય એ સીમાડામાં કોઈ ખેડૂતને જવા નથી દીધા. કામ ભલે કંપનીનું બંધ ન કરાવો, અમને ખેતી તો કરવા દો. એટલી તમારા આગળ વિનંતી કરું છું સાહેબ, ખેતી તો કરવા દો. અમારી ફસલ તૈયાર પડી છે એ પણ લેવા નથી દેતા. અમે ખેતી કરી છે સાહેબ, ત્યાં મજૂરી કરી બેઠા છીએ.
જયેશભાઈ, એક મિનિટ, જયેશભાઈ, આ તો મોટો ઇસ્યુ હવે આવ્યો.
મારા ખેતરમાં નોટિસ થઈ.
નોટિસ આને આપી છે.
આના ખેતરમાં ખોદાઈ રહ્યા છે. આ બી મોટો ઇસ્યુ ચાલી રહ્યો છે. શું લેન્ડ ગ્રેબિંગ નો કેસ લેશો સાહેબ આપ?
આપ એપ્લિકેશન કરો.
એપ્લિકેશન કરાવી દઉં.
અત્યારે જ કરાવો.
આના ખેતરમાં નોટિસ આને છે, બરાબર છે? આ ભાઈના ખેતરમાં ખાડો ખોદે છે, બરાબર છે?
ઉદાહરણ આપી રહ્યો છું.
અને સાંભળો, મોટી વાત એ છે કે આને કોઈ નોટિસ જ નથી.
અને આ ઉદાહરણ આપી રહ્યો છું.
જેના ખેતરમાં ખાડો ખોદાય છે એને નોટિસ જ નથી અને ત્યાંથી પોલીસ બધાને ઉપાડે છે.
પાછા પૂરી નાખી, એનું આખું નુકસાન કરી નાખ્યું.
પેલા મારા પાડોશીના ખેતરમાં ખાડા ખોદ્યા, પાછા મારા ખેતરમાં ખાડા ખોદ્યા.
Thank you.